અંકલેશ્વર તેમજ ભરૂચ શહેરમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. સાથે સાથે પોલીસના રાત્રિ પેટ્રોલિંગના પણ ધજાગરા ઉડાવી રહ્યા છે. 2 દિવસ પહેલા દીવા રોડ પર આવેલી નીલકંઠ વિલા સોસાયટીમાં સાત જેટલા તસ્કરો જોવા મળ્યા હતા. એ જ સમયે અંકલેશ્વરના સુરતી ભાગોળ વિસ્તારમાં એક બંધ મકાનને નિશાન બનાવી 1.5 લાખની ચોરીની ઘટના બની હતી. જ્યારે ચોરીના વધી રહેલા બનાવોના કારણે લોકોમાં ભય ફેલાયો છે. એક પછી એક ચોરી કરીને તસ્કરોએ પોલીસને રીતસરનો પડકાર ફેંકી રહ્યા હોય એમ લાગી રહ્યું છે. ચોરીના એક ગુનાનો ભેદ ઉકેલાય તે પહેલા ચોરીની બીજી ઘટના બની રહી છે. તેવામાં હસ્તી તળાવ પાસે એક બંધ મકાનમાંથી 1,47,000ની મત્તાની ચોરીની ઘટના સામે આવી છે. અંકલેશ્વરના હસ્તી તળાવ પાસેના હાઉસિંગ બોર્ડમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવીને સોના ચાંદીના ઘરેણાં અને એક કાંડા ઘડિયાળ મળી 1,47,000ની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. હાઉસિંગ બોર્ડમાં રહેતા ગૌરવ વર્મા ગત તારીખ 23મીના રોજ રાત્રે મકાન બંધ કરી નાઇટ શિફ્ટમાં નોકરી પર ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને કબાટમાં મૂકેલ 25 ગ્રામ સોનાના ઘરેણાં સહિત 1,47,000ની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે આજે ફરી ભરૂચની લક્ષ્મીનારાયણ સોસાયટીમાંથી ચોરીની ઘટના સામે આવી છે. લક્ષ્મીનારાયણ સોસાયટીના એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી મકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડી ગેરકાયદેસર ઘરમાં પ્રવેશ કરી અંદાજિત 5 લાખના મત્તામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વધતી જતી ચોરીઓની ઘટનાઓને રોકવા માટે પોલીસ રાત્રિ દરમિયાન સતત પેટ્રોલિંગ વધારે એવી લોક માંગ ઉઠવા પામી છે.